નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર એક બે હજાર પચીસ વાર શુક્રવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ચાલીસથી ઊંચો ભાવ પંદરસો ને ત્રણ રૂપિયા, ઘઉં છસો એકથી છસો એકતાલીસ, ઘઉં ટુકડા છસો બારથી છસો ને તોતેર, તુવેરની વાત કરીએ તો તેરસોથી સત્તરસો ને વીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને પાસઠ, અડદ અગિયારસોથી સોળસો ને પચીસ, મગ બારસો પચાસથી અઢારસો ને પચાસ, ચણા સફેદ ચૌદસોથી ત્રેવીસો ને પચીસ, વાલદેશી એક હજારથી તેરસો ને પચાસ, સિંગદાણા બારસો ચોપનથી બારસો ને એંસી, મગફળી જાડી નવસો ત્રીસથી અગિયારસો પંચાવન, મગફળી ઝીણી નવસો પચાસથી બારસો ને પચાસ, એરંડા અગિયારસો પંચોતેરથી બારસો ને ચોત્રીસ, તલી અઢારસોથી ત્રેવીસો રૂપિયા, સોયાબીન સાતસો સાઠથી આઠસો સિત્તાવીસ, તલ કાળા ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ, લસણ ચૌદસો એકાવનથી બત્રીસો ને પચાસ, ધાણા અગિયારસોથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને નવ્વાણું રૂપિયા, રાઈ એક હજાર પંચાણુંથી તેરસો ને ઓગણત્રીસ, મેથી નવસો પચાસથી બારસો રૂપિયા, વટાણા બારસોથી ત્રેવીસો ને પંચોતેર, રાયડો નવસો એંસીથી અગિયારસો ને સોળ. ડુંગળીની વાત કરીએ તો એકસો ત્રીસ રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા, કલોંજી પાંત્રીસો છવ્વીસથી પાંત્રીસો ને છવ્વીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એક રૂપિયો, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકાણું, મગફળી જાડી સાતસોથી એક હજાર એક્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો રૂપિયા, ચણા એક હજારથી બારસો રૂપિયા, ધાણા તેરસોથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસો પચાસથી છસો ચાલીસ, બાજરો ચારસોથી ચારસો ને છાસઠ, અડદ બારસોથી સોળસો એકત્રીસ, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી નવસોથી એક હજાર એકત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો ને એકત્રીસ, મગ બારસોથી સત્તરસો ને અગિયાર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.